દેવભૂમિ Dwarkaમાં બારે મેઘ ખાંગા થયા. 30 કલાકમાં દ્વારકામાં 22 ઇંચ વરસાદ થયો. છેલ્લા 2 કલાકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે અને સતત વરસાદથી દ્વારકામાં તારાજી પણ એટલી જ સર્જાય છે. ચારે તરફ માત્ર પાણી જ પાણી નજરે ચડી રહ્યું છે અને હજુ પણ દ્વારકામાં વરસાદને લઈ રેડ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. અને આજ મુદ્દે સંવાદદાતા નથુ આહિર આપણી સાથે જોડાયેલા છે. નથુ, દ્વારકામાં સતત તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે, કેટલી તારાજી મેઘ તાંડવથી?
બિલકુલ ધ્રુવિશા, સવારના 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીના ગાળામાં લગભગ 6.5 ઇંચ વરસાદ નોંધાયો છે, એટલે કે પાણીમાં સતત ઉમેરો થયો છે, જેને લઈને દ્વારકા તરબતર હતું, પરંતુ હવે જલ પ્રલય જેવી સ્થિતિ નિર્માણ પામી. પરંતુ સારી બાબત ધ્રુવિશા એ છે કે છેલ્લા 1 કલાકથી વરસાદ જે છે તે થંભી ગયો છે, પરંતુ જોઈ શકાય છે 1 કલાક બાદ પણ આ પાણી છે તે ઓસરવાનું નામ નથી લેતા, કારણ કે જે રીતના પાણીનો પ્રવાહ એટલો બધો છે, ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે આ દ્રશ્યો સર્જાયા છે. આપણે અત્યારે છીએ ચરકલા માર્ગ પર, કે જે રાજ્ય ધોરી માર્ગ છે તે દ્વારકા અને જામનગરને જોડતો આ માર્ગ છે, કે જે ભરાયેલા પાણી વચ્ચે આ માર્ગ છેલ્લા 12 કલાકથી બંધ કરવામાં આવ્યો છે. આ માત્ર એક સ્થળ નથી, પરંતુ આગળ જતા અંડરબ્રિજ આવે છે અને ત્યારબાદ રાણ નજીક જે છે તે કોઝવે આવે છે, એટલે કે આ રસ્તા પર 3 સ્થળોએ પાણી ભરાયેલા છે, એટલા માટે આ રસ્તો છે તે હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે. પણ ધ્રુવિશા, છેલ્લા લગભગ 6 કલાકની અંદર પડેલા ભારે વરસાદના કારણે શહેરના જે ઉત્તરથી દક્ષિણ તરફનો જે ઢોળાવ છે ત્યાં પાણી ભરાયા છે અને દક્ષિણનો વિસ્તાર છે નહીં ઉત્તરનો વિસ્તાર છે ત્યાં હજુ પાણી જે છે ભરાયેલા છે, જેના કારણે સ્થિતિ વધુ વિકટ બની છે. તો એનડીઆરએફની ટીમ પણ ધ્રુવિશા એક ઉતારવામાં આવી છે અને આ સ્થિતિ વચ્ચે પહોંચી વળવા માટે તંત્ર દ્વારા પૂરતા પ્રયાસો પણ થઈ રહ્યા છે. તો સાથે સાથે રૂપેણ બંદર પર સ્થળાંતરની હાલ કાર્યવાહી ચાલી રહી હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે હજુ પણ ભારે વરસાદની આગાહી હોવાથી તંત્ર દ્વારા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને ડેમ સાઈડની જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં ન જવા પણ સૂચના આપવામાં આવી છે. ધ્રુવિશા.
જી નથુ, માહિતી બદલ આભાર આપનો. તો દ્વારકામાં અનેક વિસ્તારો જળમગ્ન થયા છે, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી નજરે ચડી રહ્યું છે. હજુ પણ અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, તો તબાહી પણ એટલી જ થઈ રહી છે. તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા.